નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે તમને એવા માછલાનો ઢગલો બતાવીશ કે તમે કોઈ દિવસ પણ શાયદ નહીં જોયું હોય. તો મિત્રો, આ વિડીયોને પણ છેલ્લે સુધી જોજો, ખૂબ મજા આવવાની છે. અને સાથે વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને મોકલી પણ દેજો. અને મિત્રો, આ માછલું એવું છે કે જે કેરલાની કન્ટ્રીમાં સૌથી વધારેમાં વધારે પણ ખાવામાં આવે છે. અને મિત્રો, ચાલુ કામે પણ અમે આજે તો મેચ જોવાનું ચાલુ રાખ્યું, એ પણ તમને આ વિડીયોમાં હું બતાવીશ. અને જુઓ મિત્રો, કામની સાથે સાથે મેચ જોવાની પણ રમઝટ બોલી રહી છે. અને મિત્રો, અમે આવી રીતે જ બેસી અને અલગ અલગ માલ એટલે કે જીભને શૂટિંગ પણ કરી રહ્યા છીએ. અને મિત્રો, શૂટિંગની સાથે સાથે મેચનો સ્કોર પણ જોઈ રહ્યા છીએ. અને મિત્રો, આ માછલાને સૌથી વધારે કેરલામાં પણ ખાવામાં આવે છે. અને મિત્રો, તમે આ વિડીયો છેલ્લે સુધી પણ જોતા રહેજો, તમને હમણાં જ તમને આ માછલું થોડીક વારમાં નજીકથી પણ હું બતાવીશ. અને મિત્રો, રોજના આવા અવનવા માછલા જોવા માટે જલ્દીથી પહેલા તો અમારા ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો તમને પણ આવા નવા નવા માછલાઓના બ્લોગ વિડીયો જોવા મળી શકે. અને મિત્રો, હવે જુઓ તમે પણ આ માછલાને નજીકથી કે તે કેવા રંગના અને કેવા દ્રશ્યવાળા દેખાય છે તે પણ. અને મિત્રો, આ માછલું એવું છે કે જેમ કે આપણા મોઢાની અંદર જીભ છે તેવું જ સેમ ટુ સેમ દેખાય છે, જે તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો. અને મિત્રો, આને સોલપીસ અથવા તો જીભ પણ કહી શકાય છે. અને મિત્રો, આની અંદર એક જ કાંટો હોય છે, તે પણ તેની વચ્ચોવચ્ચ આવેલો હોય છે તે. અને મિત્રો, આ દુર્લભ માછલું તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, આવા જ માછલાઓના જાણકારીવાળા વિડીયો જો તમને ખરેખર પસંદ આવતા હોય તો એ પણ તમે કોમેન્ટમાં લખી નાખજો. અને મિત્રો, હવે જુઓ તમે પણ આ વિડીયોને.
કેમ છે તે? ગાવ છું નીકળે તો ખરી જ ને. ચાલીસ સાઠ છે, ચાલીસ સાઠ. લગીનું દેખાડે, લગીન બે માણસ તો રેડી જાય વિડીયો કરે. ઝૂમ ને બધી કરે છે. વિડીયો દેખાડે તો વિડીયો આખો.